આ પુલ આવેલો છે બાટવા માણોદર હાઈવે, ગામ છે ખાંભલા સુલતાનાબાદ. છેલ્લા ત્રણ મહિના પહેલા અહીં એક કાર અકસ્માત થયેલો છે, જેમાં અહીં કાર આ પુલની રેલિંગની સાથે અથડાતા રેલિંગને ખૂબ જ નુકસાન થયેલું છે અને રેલિંગ આખી નીચેની સાઈડ વહી ગઈ છે. હવે ભવિષ્યમાં આમાં કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ?
અત્યાર સુધી શું કામ ન કર્યું તમે?
એટલે એમાં પ્રશ્ન કેવો છે કે એજન્સીને આપણે કામ આપી દીધું છે, સમજી કે આપણે એને રિમાઇન્ડર કરી દીધું છે.
હા,
મેઇન પ્રશ્ન એ છે કે જે આપણે
એમ નહીં, કાલ સવારે અહીં કોઈ ઘટના બનશે તો એજન્સી જવાબદાર છે કે તમે જવાબદાર છો?
ના ના, એ તો
આ તો પછી ત્રણ મહિનાથી શું કરો છો? મને એનો તમે જવાબ આપો ને. ત્રણ મહિનાથી શું કરો છો? ત્રણ મહિનાથી આ સ્થિતિમાં પુલ છે તો તમે ત્રણ મહિનાથી શું કરો છો? તમે શું વહીવટી પ્રોસેસ કરી? કાગળ ઉપર શું પ્રોસેસ કરી મને કહો.
કાગળ ઉપર આપણે એસ્ટિમેટ બનાવી અને એજન્સીને વર્ક ઓર્ડર સુધી આપણે પહોંચાડી
ત્રણ મહિનાની વાર લાગે? ત્રણ મહિનાની વાર લાગે?
થાય, એસ્ટિમેટ બને, ડીટીપી થાય, ટેન્ડર થાય.
એમ નહીં તો પછી અહીંયા અહીંયા કોઈ ઘટના બનશે તો કોણ જવાબદાર? એમાં હજી માની લો કે આ એક આ સાઈડનો આખો પુલ છે, તમે જોયું હતું, તમે એમ કહો મેં જોયું હતું, તો આ સાઈડનો આખો ભાગ જે છે એ હાવ નોંધારો છે, એમને ખાલી સ્પીડ પણ આવે તોય સીધી અંદર ખાલી થઈ જાય.
ના ના, તાત્કાલિક એનું હે ને કરાવી હાલો.
કેટલો સમય, ટાઈમ પીરિયડ બોલો?
હમ બે થી ત્રણ દિવસ, બરાબર.
બે થી ત્રણ દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
શુક્રવાર, સોમવાર થઈ જાય છે,
શુક્ર આજ સમજી લો ને કે બુધ ગુરુવાર થયો, શુક્ર શનિ, શુક્રવાર છે ને, શનિ રવિ સોમ, મંગળવારે અમે પાછા આવીએ.
શુક્રવાર છે આજે, મંગળવાર. આજે સાહેબ પ્રવીણભાઈ વાત કરી એ આ પુલ છે, હું તમને બતાવીશ. જો આ.
આથી સુલતાનાબાદ ગામમાં જે જાહેર પુલ, મોટું પુલ આવેલું છે, એની દુર્ઘટના વિશે અહીં પ્રવીણભાઈ રામ, પછી દિનેશભાઈ ભેટારિયા અને હરેશભાઈ આપના તાલુકા પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા, એ બધા આવેલા છે અને પુલની સ્થિતિ જોઈ અને રામભાઈએ રામભાઈ ને એને રજૂઆત કરેલી છે આગળ અને પાંચ દિવસમાં પુલ બનાવવાનું અમને વચન આપીને જાય છે, બરાબર, રેલિંગનું, પુલની રેલિંગનું.
તો મિત્રો, ઉપલા અધિકારીને રજૂઆત કરતા એને ત્રણથી પાંચ દિવસના ટાઈમની અંદર આ રેલિંગનું સમારકામ કરી દેવામાં આવશે એવી બાહેંધરી આપી છે. હવે આપણે જોવાનું એ છે કે તંત્ર ક્યાં સુધી આ વાતને સિરિયસતાથી લે છે અને આ કામને પૂર્ણ કરે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.